જૂનાગઢ ચુનારવાડામાં થયેલ મારામારીમાં પકડાયેલ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન. બી ડિવિઝન પોલીસ દ્વારા આઠે આરોપીને ક્રાઇમ સીન પર લઈ જઈ હથિયાર શોધી કઢાયા. ગત 30 એપ્રિલના રોજ રાત્રે 8:30 વાગ્યા વાગે ચુનારાવાસમાં સરજાહેર થઈ હતી મારામારી. પોલીસે સાગર બારૈયાની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી આરોપીઓને પકડી પાડ્યા હતા. પોલીસે સીસીટીવીના આધારે આઠ આરોપીઓને પકડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા.
ગત તારીખ 30/4/2025ના રોજ રાત્રિના 8:30 વાગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર સાગરભાઈ મહેશભાઈ બારૈયા નાઓએ ફરિયાદ આપી હતી, જેમાં બીએનએસ કલમ 109, જૂની કલમ આઈપીસી 307 મુજબનો બનાવ ચુનારાવાસમાં બનાવ બનેલ હતો, જેમાં અમે બનાવવાળી જગ્યાએ પર તાત્કાલિક પહોંચી અમે આઠ આરોપીને તાત્કાલિક હસ્તગત કરેલ હતા, જેમાં ધર્મેશ ઉર્ફે ટીકુડી, રોહિત સોલંકી, ભનુ સોલંકી, અજય સોલંકી, ઉત્તમ સોલંકી, રિતિક સોલંકી અને કાનાભાઈ ભનુભાઈ સોલંકી તથા કિશન સોલંકીને આરોપી પકડ્યા હતા. ગઈકાલે તેઓના એક દિવસના રિમાન્ડ લઈને આજે બનાવવાળી જગ્યાએ તેઓનો હથિયાર મેળવવા માટે બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું અને તમામ આરોપીઓએ પોતાના હથિયારો ગોતી બતાવેલા હતા અને બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન વ્યવસ્થિત કરવામાં આવેલ હતું.